શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ઓગણીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને વીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, ત્યાર પછી ભગવાન શિવે નારદજીને હિમાચલને ઘેર મોકલ્યા. એ ત્યાંની વિલક્ષણ સજાવટ જોઈને દંગ રહી ગયા. વિશ્વકર્માએ જે વિષ્ણુ, બ્રહ્મા વગેરે સમસ્ત દેવતા તથા નારદ વગેરે ઋષિઓની ચેતન જેવી જણાતી મૂર્તિઓ બનાવી હતી, એ જોઈને તો દેવર્ષિ નારદ ચકિત જ થઈ ગયા. ત્યાર પછી હિમાચલે દેવર્ષિને જાન તેડી લાવવાના માટે મોકલ્યા. સાથે જ એ જાનની આગેવાની લેવા માટે મૈનાક વગેરે પર્વત પણ ગયા. તદંતર વિષ્ણુ વગેરે દેવતાઓ તથા આનંદિત થયેલા પોતાના ગણો સાથે ભગવાન શિવ હિમાલય નગર સમીપ સાનંદ આવી પહોંચ્યા. ગિરિરાજ હિમવાને જ્યારે એ સાંભળ્યું કે સર્વવ્યાપી શંકર મારા નગર સમીપ આવી પહોંચ્યા છે, ત્યારે એમને બહુ પ્રસન્નતા થઈ. ત્યાર પછી એમણે ઘણો બધો સામાન એકત્ર કરીને પર્વતો અને બ્રાહ્મણોને મહાદેવજીની સાથે વાર્તાલાપ કરવાને માટે મોકલ્યા. જાતે પણ ખૂબ ભક્તિભાવપૂર્વક તે પ્રાણપ્યારા મહેશ્વરના દર્શન કરવા માટે ગયા. એ સમયે એમનું હૃદય અધિક પ્રેમને કારણે દ્રવિત થઈ રહ્યું હતું. તે પ્રસન્નતાપૂર્વક પોતાના સદભાગ્યની પ્રશંસા કરી રહ્યા હતા. એ સમયે સમસ્ત દેવતાઓની સેનાને ઉપસ્થિત જોઈને હિમવાનને બહુ જ વિસ્મય થયો અને એ પોતાની જાતને ધન્ય માનતા માનતા એમની સામે ગયા.
દેવતા અને પર્વત એકબીજાને મળીને બહુ જ પ્રસન્ન થયા અને પોતપોતાને કૃતકૃત્ય માનવા લાગ્યા. મહાદેવજીની સામે જોઈને હિમાલયે એમને પ્રણામ કર્યા. સાથે જ સમસ્ત પર્વતો અને બ્રાહ્મણોએ પણ સદાશિવની વંદના કરી. તે વૃષભ પર આરૂઢ હતા. એમના મુખ ઉપર પ્રસન્નતા છવાઈ રહી હતી. તે વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતા. એમના દિવ્ય અંગો લાવણ્યથી સંપૂર્ણ દિશાઓને પ્રકાશિત કરી રહ્યા હતા. એમનું શ્રી અંગ અત્યંત કોમળ, નૂતન અને સુંદર રેશમી વસ્ત્રોથી સુશોભિત હતું. એમના મસ્તકનો મુકુટ ઉત્તમ રત્નોથી જડેલો હતો અને એ કારણે બહુ જ શોભી રહ્યો હતો. તે પોતાના પાવન પ્રભાનો પ્રચાર કરતા કરતા હસી રહ્યા હતા. એમનું પ્રત્યેક અંગ ભૂષણ બનેલા સર્પોથી યુક્ત હતું અને એમની અંગકાંતિ બહુ જ અદ્ભુત જણાતી હતી. દિવ્ય ક્રાંતિથી સંપન્ન એવા એ મહેશ્વરને સુરેશ્વર ગણો હાથમાં ચામર લઈને હવા નાખી રહ્યા હતા, સેવા કરી રહ્યા હતા. એમની ડાબી બાજુએ ભગવાન વિષ્ણુ હતા અને જમણી બાજુ હું બ્રહ્મા હતો. પાછળ દેવરાજ ઇન્દ્ર અને અન્ય દેવતા વગેરે તથા પાછળ તથા આજુબાજુ વિદ્યમાન હતા. વિવિધ પ્રકારના દેવતા આદિ એ લોકકલ્યાણકારી ભગવાન શંકરની સ્તુતિ કર્યા કરતા હતા. એમને સ્વેચ્છાથી દિવ્ય શરીર ધારણ કરી રાખ્યું હતું. વાસ્તવમાં તો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા, સૌના ઈશ્વર, ઉપાસકને મનોવાંછિત વરદાન દેનારા, કલ્યાણમય ગુણોથી યુક્ત, પ્રાકૃત ગુણોથી રહિત, ભક્તોને આધીન રહેનાર, બધા ઉપર કૃપા કરનાર, પ્રકૃતિ અને પુરુષથી પણ વિલક્ષણ તથા સચ્ચિદાનંદ સ્વરૂપ છે. એમના દર્શન કર્યા પછી હિમવાને ભગવાન શિવના ડાબા ભાગમાં અચ્યુત શ્રી હરિના દર્શન કર્યા.
જે વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતા અને વિનતાનંદન ગરુડની પીઠ પર બિરાજમાન હતા. હે મુને, ભગવાનની જમણી બાજુના ભાગમાં એમણે ચાર મુખોથી યુક્ત મહાશોભાશાળી તથા પોતાના પરિવાર સંયુક્ત મુજ બ્રહ્માને જોયા. ભગવાન શિવને શિવના સદાયે અત્યંત પ્રિય આ બંને દેવેશ્વરોના દર્શન કરીને પરિવાર સહિત ગિરિરાજે આદરપૂર્વક પ્રણામ કર્યા. આ રીતે ભગવાન શિવની પાછળ તથા આજુબાજુમાં ઊભેલા દીપ્તિમાન દેવતા વગેરેને પણ જોઈને ગિરિરાજે એ બધાને મસ્તક નમાવ્યું. ત્યાર પછી શિવની આજ્ઞાથી આગળ થઈને હિમવાન પોતાના નગરે ગયા. એમની સાથે મહાદેવજી, ભગવાન વિષ્ણુ તથા સ્વયંભૂ બ્રહ્મા પણ મુનિઓ અને દેવતાઓ સહિત શીઘ્રતાપૂર્વક ચાલવા લાગ્યા. હે મુને, એ અવસર પર એમના મનમાં ભગવાન શિવના દર્શન કરવાની ઈચ્છા થઈ એટલે એમણે તમને બોલાવ્યા. એ સમયે ભગવાન શિવથી પ્રેરિત થઈને એમનો હાર્દિક અભિપ્રાય પૂર્ણ કરવાની ઈચ્છાથી તમે ત્યાં ગયા. મેના તમને પ્રણામ કરીને કહે છે, હે મુને, ગિરજાના થનારા પતિને પહેલાં હું જોઈશ. શિવનું રૂપ કેવું છે કે જેના માટે મારી દીકરીએ આવી ઉત્કૃષ્ટ તપસ્યા કરી છે? હે તાત, એ સમયે ભગવાન શિવે પણ મેનાની અંદર રહેલા અહંકારને જાણીને શ્રી વિષ્ણુ અને મને અદ્ભુત લીલા કરતા કરતા કહે છે, હે તાત, આપ બંને મારી આજ્ઞાથી દેવતાઓ સહિત જુદા જુદા થઈને ગિરિરાજના દ્વારે જાઓ, હું પછી આવીશ. આ સાંભળીને ભગવાન શ્રી હરિએ સર્વ દેવતાઓને બોલાવીને એવું જ કરવા કહ્યું. શિવના ચિંતનમાં તત્પર રહેનાર સમસ્ત દેવતાઓએ શીઘ્ર એવી જ વ્યવસ્થા કરીને ઉત્સુકતાપૂર્વક ત્યાંથી અલગ અલગ યાત્રા કરી. હે મુને, મેના પોતાના મકાનમાં સૌથી ઉપરના ભવનમાં તમારી સાથે નારદ સાથે ઊભા હતા.
તે સમયે ભગવાન વિશ્વેશ્વરે પોતાને એવી વેશભૂષામાં દેખાડ્યા જેથી મેનાના હૃદયને ઠોકર ઠેસ વાગી. સૌપ્રથમ જાનના સમુદાયમાં વિવિધ વાહનો પર વિરાજિત ખૂબ જ સજ્જડ વાજા ગાજા સાથે ધજાઓ ફરકાવતા વસુ વગેરે ગંધર્વ આવ્યા. પછી મણિગ્રીવ વગેરે યક્ષ, ત્યાર પછી ક્રમશ યમરાજ, નિઋતિ, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, દેવરાજ ઇન્દ્ર, ચંદ્રમા, સૂર્ય, ભૃગુ વગેરે મુનીશ્વર તથા બ્રહ્મા આવ્યા. આ બધા ઉત્તરોત્તર એકથી એક વિશેષ સુંદર શોભામય રૂપગુણથી સંપન્ન હતા. એમાંથી પ્રત્યેક દળના સ્વામીને જોઈને મેના પૂછતી હતી કે શું આ જ શિવ છે? નારદજી કહેતા, આ તો શિવના સેવકો છે. મેના આ સાંભળીને બહુ જ પ્રસન્ન થતા અને હર્ષને હર્ષમાં મનમાં ને મનમાં કહેતા, આ એમના સેવકો જ્યારે આટલા સુંદર છે તો એ સૌના સ્વામી શિવ તો કોણ જાણે કેટલા સુંદર હશે. એ દરમિયાન ત્યાં ભગવાન વિષ્ણુ પધાર્યા. તે સંપૂર્ણ શોભાથી સંપન્ન શ્રીમાન નૂતન જળધરની જેમ શ્યામ તથા ચાર ભુજાઓથી સંયુક્ત હતા. એમનું લાવણ્ય કરોડો કદર્પને લજ્જા પમાડે તેવું હતું. તે પીતાંબર ધારણ કરીને પોતાની સહજ પ્રભાથી પ્રકાશિત થઈ રહ્યા હતા. એમના સુંદર નેત્ર પ્રફુલ્લ કમળની શોભાને જાણે ઝૂંટવી લેતા હતા. એમની આકૃતિથી જાણે શાંતિની વર્ષા થઈ રહી હતી. પક્ષીરાજ ગરુડ એમનું વાહન હતું. શંખ, ચક્ર વગેરે લક્ષણોથી યુક્ત મુકુટ વગેરેથી વિભૂષિત વક્ષસ્થળમાં શ્રી વત્સનું ચિહ્ન ધારણ કરેલું હતું. તે લક્ષ્મીપતિ વિષ્ણુ પોતાના જ અપ્રમેય પ્રભાપુંજથી પ્રકાશમાન હતા. એમને જોતાં જ મેનાના નેત્ર ચકિત થઈ ગયા. એ ખૂબ જ હર્ષથી કહે છે, જરૂર આ જ મારી શિવાના પતિ સાક્ષાત ભગવાન શિવ છે, એમાં સંશય નથી.
હે મુને, તમે પણ લીલા કરવાવાળા જ છો ને? તેથી મેનાની આ વાત સાંભળીને એમને કહેવા લાગ્યા, હે દેવી, એ શિવાના પતિ નથી, પરંતુ ભગવાન કેશવ હરિ છે. ભગવાન શંકરના સંપૂર્ણ કાર્યોના અધિકારી અને એમના પ્રિય છે. પાર્વતીના પતિ જે વરરાજા શિવ છે એમને તો આમનાથી પણ વધારે સમજો. એમની શોભાનું વર્ણન મારાથી થઈ શકે નહીં. એ તો સંપૂર્ણ બ્રહ્માંડના અધિપતિ સર્વેશ્વર તથા સ્વયં પ્રકાશ પરમાત્મા છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, તમારી આ વાતને સાંભળીને મેનાએ એ શુભલક્ષણા ઉમાને મહાન ધનવૈભવથી સંપન્ન, સૌભાગ્યવતી અને ત્રણેય કુળોને માટે સુખદાયિની માની. તે મુખ પર પ્રસન્નતા લાવીને પ્રીતિયુક્ત હૃદયથી પોતાના સર્વાધિક સૌભાગ્યનું વારંવાર વર્ણન કરતા કહે છે, આ સમયે મેં પાર્વતીને જન્મ આપીને સર્વથા ધન્ય થઈ ગઈ. એ ગિરીશ્વર પણ ધન્ય છે તથા મારું સર્વ કાંઈ પણ ધન્ય થઈ ગયું. જે જે અત્યંત તેજસ્વી દેવતાઓ અને દેવેશ્વરોના મેં દર્શન કર્યા છે એ સર્વના જે પતિ છે એ મારી પુત્રીના પતિ થશે. એના સૌભાગ્યનું તો વર્ણન વર્ણન જ શી રીતે થાય? ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવામાં પાર્વતીના સૌભાગ્યનું સો વર્ષોમાં પણ વર્ણન થઈ શકે નહીં. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાએ પ્રેમપૂર્વક હૃદયથી જેવી ઉપરયુક્ત વાત કહી તેટલામાં જ અદ્ભુત લીલા કરનાર ભગવાન રુદ્ર સામે આવી ગયા. હે તાત, એમના બધા જ ગણ અદ્ભુત તથા મેનાના અહંકારને ચૂર્ણ કરી નાખનારા હતા. ભગવાન શિવ પોતે પોતાના માયાથી નિર્લિપ્ત અને નિર્વિકાર બતાવતા બતાવતા ત્યાં આવ્યા. હે મુને, એમને આવ્યા જાણીને તમે મેનાને શિવના પતિના દર્શન કરાવતા કરાવતા આ પ્રમાણે કહ્યું, હે સુંદરી, જુઓ, આ સાક્ષાત ભગવાન શંકર છે, જેમની પ્રાપ્તિ માટે શિવાએ વનમાં ભારે તપસ્યા કરી હતી.
તમારા આવા કથન પર મેનાએ બહુ પ્રસન્નતાની સાથે અદ્ભુત આકારવાળા ભગવાન મહેશ્વરની સામે જોયું. તે તો સ્વયં અદ્ભુત હતા જ, એમના અનુચરો પણ બહુ અદ્ભુત હતા. એટલામાં જ રુદ્રદેવની પરમ અદ્ભુત સેના પણ આવી પહોંચી, જે ભૂત પ્રેત વગેરેથી સંયુક્ત તથા વિવિધ પ્રકારના ગણોથી સંપન્ન હતી. એમાંથી તો કેટલાય વાવાઝોડાનું રૂપ ધારણ કરીને આવ્યા હતા, કેટલાય ધજાના મર્મધ્વનિ જેવો અવાજ કરતા હતા, કેટલાકના મોઢા વાંકા હતા તો કોઈ અત્યંત કુરૂપ દેખાતા હતા. કેટલાક તો બહુ જ વિકરાળ હતા. કોઈના મોઢા દાઢી મૂછોથી ભરેલા હતા, કોઈ લંગડા હતા, કોઈ આંધળા હતા, કોઈ દંડ અને પાશ ધારણ કરીને આવ્યા હતા, કોઈના હાથમાં મુદગર હતું. કેટલાક તો પોતાના વાહનોને ઊંધા જ ચલાવી રહ્યા હતા. કોઈ શિંગી, કોઈ ડમરું અને કોઈ ગૌમુખ વગાડતા હતા. ગણોમાંથી કેટલાકના તો મુખ જ ન હતા, કેટલાક મુખ પાછળ ગોઠવાયેલા હતા અને ઘણા બધાને તો ઘણા બધા મુખ હતા. એવી જ રીતે કોઈ હાથ વગરના હતા, કોઈના હાથ ઊંધા લટકી રહ્યા હતા, કેટલાકને ઘણા હાથ હતા, કેટલાક નેત્રહીન હતા તો કોઈને ઘણા નેત્રો હતા. કેટલાકને તો મસ્તક જ ન હતા અને કેટલાકને બહુ ખરાબ માથા હતા. કેટલાકને કાન જ ન હતા તો કોઈને કોણ જાણે કેટલાય કાન હતા. આવી જ રીતે બધા જ ગણો વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા. હે તાત, તે વિકૃત આકારવાળા અનેક પ્રબળ ગણ મોટા વીર અને ભયંકર હતા. એમની કોઈ જ સંખ્યા ન હતી. હે મુને, તમે આંગળીથી નિર્દેશ કરીને રુદ્રગણો બતાવતા બતાવતા મેનાને કહેવા લાગ્યા, હે વરાનને, તમે પહેલાં ભગવાન હરના સેવકોને જુઓ, પછી એમના દર્શન કરજો.
એ અસંખ્ય ભૂત, પ્રેત વગેરે ગણોને જોઈને મેના તત્કાળ ભયથી વ્યાકુળ થઈ ગયા. એમની જ વશમાં ભગવાન શંકર પણ હતા, જે નિર્ગુણ હોવા છતાં પરમ ગુણવાન હતા. તેમણે વૃષભ પર સવારી કરી હતી. એમને પાંચ મુખ હતા અને પ્રત્યેક મુખમાં ત્રણ ત્રણ નેત્ર હતા, જે એમના માટે ભૂષણનું કામ આપતા હતા. મસ્તક પર જટાજૂટ અને ચંદ્રમાનો મુકુટ, દસ હાથ અને એમાંથી એકમાં કપાલ લીધું હતું. શરીર પર વ્યાઘ્ર ચર્મનો દુપટ્ટો હતો અને હાથમાં પિનાક અને ત્રિશૂળ, આંખો ભયાનક, આકૃતિ વિકરાળ અને હાથીના ચામડાનું વસ્ત્ર. આ બધું જોઈને શિવાની માતા ખૂબ જ ડર પામ્યા, ચકિત થઈ ગયા, વ્યાકુળ થઈને થરથર ધ્રુજવા લાગ્યા અને એમની બુદ્ધિ ચકરાવે ચડી ગઈ. આ અવસ્થામાં તમે આંગળીથી નિર્દેશ કરતા કરતા એમને કહેવા લાગ્યા, આ જ છે ભગવાન શિવ. તમારી આ વાત સાંભળીને સતી મેના દુઃખથી ભેરાઈ ગયા અને હવાના ઝોકાથી પડેલી લતાની જેમ તરત ભૂમિ પર પડી ગયા. આ કેવું વિકૃત દ્રશ્ય છે? હું દુરાગ્રહમાં પડીને ઠગાઈ ગઈ. આવું કહી મેના તે જ ક્ષણે મૂર્છિત થઈ ગયા. ત્યાર પછી સખીઓએ જ્યારે વિવિધ પ્રકારના ઉપાય કરીને એમને સમુચિત સેવા કરી, ત્યારે ગિરિરાજ પ્રિયા મેના ધીરે ધીરે ભાનમાં આવ્યા. તો અહીંયા શિવપુરાણનો એકસો ને વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એકવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.